ધનસુરા અગિયાર ગામ પ્રજાપતિ વિકાસ મંડળ દ્વારા આયોજિત દસમા સ્નેહમિલન આજે અનિયોર ગામે યોજાયો. એમાં અનિયોર ગામ આજે તમામ યોગદાન અને યજમાન પદે આ કાર્યક્રમ યોજાયો. સાથે અમે કાર્યક્રમનો શુભારંભ પ્રાર્થનાથી શરૂ કરીને અને પૂર્ણાહુતિ આનંદના ગરબાની વચ્ચે અમારા સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના દાતાઓ, તેજસ્વી તારલાઓનું સન્માન આજીવન દાતાઓ દ્વારા કરવામાં આવ્યું. અને આજે નવા વર્ષના વધામણા સાથે, એકબીજાની શુભકામનાઓ સાથે અને આજે સમાજ એક સંકલ્પબદ્ધ બન્યો છે સમાજની પ્રગતિ માટે, સમાજની એકતા માટે, અને જ્યારે જ્યારે સમાજને જરૂર પડે ત્યારે સૌ પ્રત્યેક વ્યક્તિ સહભાગી બને એ સાથે આજે સૌ એકબીજાને શુભકામનાઓ પાઠવી છે. અને અનિયોર ગામ આવતા વર્ષે પણ આ યજમાન પદ ગ્રહણ કર્યું છે ત્યારે સમાજ વતીથી ખૂબ ખૂબ અભિનંદન, આભાર સાથે નવા વર્ષના સૌને રામ રામ, રામ રામ.